હું એક રાષ્ટ્ર છું. મારા પર વિવિધતા ધરાવતા લોકો રહે. હું એક ઉપખંડ બની ગયેલ. મારા વાસીઓને અનેક ભિન્નતાઓ. બોલો બોલો, હું કોણ? ભારત. હું એક ધર્મ છું. મારું સ્થળ પવિત્ર મંદિર. મારું પવિત્ર સ્થળ છે ઈ મંદિર. મારો પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા. બોલો બોલો, હું કોણ? હું એક ધર્મ છું. મારું પવિત્ર સ્થળ છે મસ્જિદ. મારો પવિત્ર ગ્રંથ કુરાન શરીફ. બોલો બોલો, હું કોણ? હું એક ધર્મ છું. મારું પવિત્ર સ્થળ છે ચર્ચ. મારો પવિત્ર ગ્રંથ છે બાઇબલ. બોલો બોલો, હું કોણ? કયો ધર્મ? ખ્રિસ્તી. હું એક ધર્મ છું. મારું પવિત્ર ગ્રંથ છે ગુરુદ્વારા. મારો પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબ. બોલો બોલો, હું કોણ? શીખ. કોણ આવે? શીખ લોકો. હું એક ભાષા. હું એક ભાષા. હું ગુજરાતની ભાષા. હું અપભ્રંશમાંથી જન્મેલી. બોલો બોલો, હું કોણ? હું એક ભાષા. પાછી ભાષા. હું ભારતના મોટા ભાગના રાજ્યમાં બોલાવું. હું રાષ્ટ્રીય ભાષા કહેવાય એમ. એટલે પાછી હું એક ભાષા. અત્યારના સમયે મારું વધુ પ્રભુત્વ. હું આંતરરાષ્ટ્રીય ભાષા કહેવાઉં. બોલો બોલો, હું કોણ? અંગ્રેજી. હું એક તહેવાર. હું એક તહેવાર. હું મહારાષ્ટ્રનો મુખ્ય તહેવાર. મારી શરૂઆત લોકમાન્ય તિલકે કરેલ. બોલો બોલો, હું કોણ? હું એક નૃત્ય. નૃત્ય. હું ગુજરાતનું પ્રખ્યાત નૃત્ય. હું એક નૃત્ય. હું પંજાબનું પ્રખ્યાત નૃત્ય.